ત્યાર પછી બીજી વસ્તુ કહું તો હવે ઓલમોસ્ટ ઓગસ્ટ મહિનો આવી ગયો છે, સપ્ટેમ્બર અને ઓક્ટોબર. અત્યારે મધ્યો જે તમારે આપણા ભાવનગર જિલ્લાની અંદર પુષ્કળ પ્રમાણમાં, કોઈ માપ જ નથી એટલે મધ્યો. તો મધ્યાનું નિવારણ કરવા માટે અત્યારથી આયોજન કરો. મધ્યના નિયંત્રણ માટે શું આયોજન કરશો કે હવે મધ્યો છે એ હાઇબરનેટ સ્ટેજમાં આવી. કોઈ પણ જીવાતને ભગવાને છે ને પોતાની અલગ વિશિષ્ટતા આપી છે. જીવાત જીવાતનો પીરિયડ પૂરો થાય એટલે ઓટોમેટિક હાઇબરનેટ સ્ટેજમાં આવી જાય, એટલે કે સૂઈ જાય. અને સૂઈ જાય કેટલા મહિના? ત્રણ ત્રણ મહિના, છ છ મહિના, સાત સાત મહિના, એટલી ઊંઘ હોય, બરોબર? અને તે દરમિયાન એ કોઈ ખાવા બહાર નીકળતી નથી, કોઈ પીવા બહાર નીકળતું નથી. એવું માણસમાં હોત તો કેવી મજા આવે, બરોબર? પણ આપણે માણસમાં એવું નથી. એટલે એવી જ રીતે તમને મગફળીનો મૂંડો છે એ પણ હાઇબરનેટ થઈ જશે. એની પોષણ અવસ્થામાં એ ટ્રાન્સફર થઈ જાય ત્યારે એને કોઈ જાતને પોષણની જરૂરિયાત રહેતી નથી, બરોબર? એટલે એ આપણને કોસેટો અવસ્થામાં ક્યારેય નુકસાન કરતું નથી. પણ જેવું એને કોસેટો અવસ્થા પૂરી થાય અને ફૂદા બહાર નીકળે એટલે એ પાછા મેટિંગ કરી અને ઈંડા મૂકવાનું ચાલુ કરે અને ઓટોમેટિક એમાંથી નવી ઈયળો અને જીવાતો બનીને બહાર નુકસાન કરવાનું ચાલુ કરે. બરોબર? તો એ જે મધ્યો છે એના નિયંત્રણ માટે મધ્યો એક તો તમારે આંબાના થડ જે હોય ને એ થડની ચાલની જેટલી ગીસીઓ હોય એ ગીસીઓની અંદર હાઇબરનેટ. પછી તમારા શેઢાપાળામાં કે બગીચામાં કચરો હોય તો એ કચરાની અંદર હાઇબરનેટ હોય. બરોબર? તો એના માટે શું કરવું જોઈએ ભાઈ? એના માટે તમારે આંબાના બગીચાની અંદર પહેલા પ્રથમ તો કચરો છે ને એ બિલકુલ સાફ કરવાનો. સાફ કરવાનો મિનિંગ ઇન the sense શું કહી શકાય કે ભાઈ એ કચરાને તમે ખામણાની અંદર નાખો અને એની ઉપર થોડી થોડી માટી નાખો. એવું નહીં કે ખાલી પાંદડાનો થર મારી દીધો એટલે ચાલશે, નહીં. માટી તમે નાખશો અને ત્યાર પછી તો એની અંદર પાણી પડશે અથવા તો તમે જીવામૃત નાખશો તો એ પાંદડાનું વિઘટન થશે. વિઘટન થશે એટલે એ પાંદડા તમામ જે છે એ ખાતરનું કામ કરશે. એટલે એક તમારી દેશી ખાતરની ગરજ ચાલે, બરોબર? પણ એની જગ્યાએ તમે એમનેમ પાંદડા નાખી દેશો તો એ વિઘટન નહીં થાય. અમુકથી એની અંદર મધ્યો એની અંદર રહેતો થશે. એટલે આપણે થોડી થોડી માટી એમાં નાખવી.